આફ્ટર પ્રેગ્નન્સી કાચો ગુંદર ખાસ ખાવો જોઈએ, જેનાથી ફીડિંગ તો વધારે વધે જ છે, પણ તમારો કમરનો દુખાવો પણ ઓછો થઈ જાય છે. અને આ બનાવવું એકદમ સરળ છે અને તમે વર્ષ માં ગમે ત્યારે બનાવીને ખાઈ શકો છો. આમાં કોઈ વસ્તુ ગરમ નથી ઉમેરવામાં આવતી કે તમે વર્ષ માં ગમે ત્યારે ના ખાઈ શકો. ઇવન તમને એમનેમ કમર દુખતી હોય ને તમારે એમનેમ વર્ષમાં પણ ખાવું હોય ને તો તમે ખાઈ શકો છો. આ બનાવવું એકદમ ઇઝી છે અને આને હું ઓથેન્ટિક રીતે જે વર્ષો જૂની રીત છે તે રીતે બનાવીને બતાવીશ. તો આ રીતે ચોક્કસથી ઘરે ટ્રાય કરજો, આ તમને ખૂબ જ હેલ્પફુલ બનશે. આફ્ટર પ્રેગ્નન્સી નહીં પણ એમનેમ જ તમે ખાશો ને તો પણ તમને ખૂબ જ અસર કરશે. તો ચાલો હેલ્ધી અને ટેસ્ટી રેસીપી શરૂ કરીએ. 2 ચમચી જેટલા સુવાદાણા લેવાના છે. જેમને આફ્ટર પ્રેગ્નન્સી ખાવું હોય એમના માટે ખાસ સુવાદાણા અહીંયા લેવાના, જેથી તમને પેટમાં ગેસ નથી થતો. તો સુવાદાણા લેવાના, નહીંતર પછી જો તમને એમનેમ જ વર્ષ માં ગમે ત્યારે ખાવું હોય, પ્રેગ્નન્સી વગર એમનેમ જ ખાવું હોય તો તમને સુવાદાણા ના ભાવતા હોય તો તમે સ્કીપ કરી શકો છો અને ઉમેરવા હોય તો ઉમેરી શકો છો. એને મેં ધીમા ગેસે આવી રીતે શેકી લીધા છે અને એને પછી પ્લેટમાં કાઢી લીધા છે. હવે આને આપણે પહેલાં ઠંડા થવા દેવાના છે. ઠંડા થઈ જાય ને એટલે એને મિક્સરના જારમાં ઉમેરી દેવાના છે અને આપણે આને પીસી લેવાનું છે. અહીંયા બને એટલું પાવડર એનો પીસી લેજો, પણ એને ઠંડુ થઈ જાય ને પછી જ એને પીસજો. તો તમે જોઈ શકો છો અમે પાવડર કરીને તૈયાર કરી લીધો છે. આનો થોડોક ડાર્ક કલર થઈ ગયો હશે, કેમ કે આપણે એને સરસ મજાના શેક્યા હતા એટલે ડાર્ક કલરના થઈ ગયા હશે. હવે એક મોટા વાસણમાં આને આપણે કાઢી લેવાનું છે. હવે અહીંયા મેં 250 ગ્રામ જેટલો બાવળનો ગુંદર લીધો છે. આને મેં 2 કલાક સુધી તડકે તપાવી લીધો હતો, એટલે એ સરસ કડક થઈ ગયો છે. તમારે જ્યારે પણ એને આવી રીતે બનાવવાનો હોય ત્યારે એને ખાસ તડકે તપાવી દેજો, કેમ કે અહીંયા આપણે ગુંદરને કાચો જ ઉમેરવાના છીએ, આને તળવાના નથી. તો એને ખાસ આપણે તપાવીને લેવાનો, જેથી આપણે એનો પાવડર કરીએ તો એકદમ સરસ બારીક પાવડર થાય. જો તમે એમનેમ જ પાવડર કરી નાખશો ને તો એ કરકરો પાવડર થશે અને તમને દાંતમાં ચોટશે. એટલે ખાસ તમારે એને તડકે તપાવી જ લેવાનો, જેથી એ તમને દાંતમાં ના ચોટે. તો આવી રીતે એકદમ લીસો એનો પાવડર તૈયાર કરી લેવાનો છે. તમે અહીંયા જે પણ ગુંદર વાપરતા હોય એ વાપરી શકાય છે, બાવળનું ગુંદર લેવું જરૂરી નથી અહીંયા. તો આ સરસ પીસાઈને તૈયાર થઈ ગયું છે, તો આપણે એને સુવાદાણા સાથે જ મિક્સ કરી દઈએ. હવે અહીંયા મેં 100 ગ્રામ જેટલી બદામ લીધી છે. બદામને મેં આવી રીતે ટુકડામાં કાપીને તૈયાર કરી લીધી છે. તમારે જેટલી બદામ લેવી હોય ને એટલી તમે બદામ લઈ શકો છો. બસ એને આવી રીતે ટુકડામાં કાપી લેજો અને પછી એને આમાં મિક્સ કરી દેવાની છે, એને આપણે તળવાની નથી. સાથે મેં અહીંયા 30 ગ્રામ જેટલા કાજુ લીધા છે, એને પણ આવી રીતે ટુકડામાં કાપી લીધા છે. તમે અહીંયા ટુકડા કે કોઈ પણ કાજુ લઈ શકો છો અને એને આવી રીતે કાજુ સાથે જ મિક્સ કરી દઈએ. પછી 30 ગ્રામ જેટલા અખરોટ લીધા છે. અહીંયા કાજુ અને અખરોટ તમારે ના લેવા હોય તો સ્કીપ કરી દેવાના. બદામ ખાસ ઉમેરજો, જે આપણા શરીર માટે ખૂબ જ હેલ્પફુલ હોય છે. એમાં વિટામિન ઈ ખૂબ જ હોય છે એટલે.
હવે મેં અહીંયા સૂકું ટોપરું લઈ લીધું છે. 250 ગ્રામ જેટલું સૂકું ટોપરું હતું, એને મેં ઘરે જ ખમણી લીધું હતું. અને ખમણવામાં ખાસ ધ્યાન રાખજો કે મોટા કાણાવાળી ખમણી હોય ને એનાથી તમારે એને ખમણવાનું, જેથી એ થોડુંક આખું તમને દેખાય. તો આને પણ આપણે આ જ મિશ્રણમાં ઉમેરી દઈએ, પણ મેં અત્યારે અડધું જ ઉમેર્યું છે, અડધું સાઈડમાં મૂકી દીધું છે. અહીંયા કાજુ, બદામ, અખરોટ કે પછી તમારે ટોપરું તમારા ટેસ્ટ પ્રમાણે તમારે વધારે ઓછું કરવું હોય એ ઓછું કરી શકો છો. ગુંદર પણ ઓછો કરવો હોય તો ઓછો કરી શકો છો. તમને જે ભાવે એ પ્રમાણે તમારે અંદર ઉમેરવાનું. હવે આને એક વખત હળવા હાથે મિક્સ કરી લીધું છે. પછી એમાં આપણે ગોળ ઉમેરવાનો છે. તો મેં અહીંયા 225 ગ્રામ જેટલો ગોળ લીધો છે. જો તમે વધારે ગળ્યું ખાતા હોય તો 250 ગ્રામ જેટલો, અને જો ઓછું ગળ્યું ખાધું હોય તો પછી 200 ગ્રામ જેટલો ગોળ લેવાનો. પણ ખાસ ધ્યાન રાખજો, પણ જે પણ ગોળ લેતા હોય તે ખાસ ધ્યાન રાખજો કે એને ઝીણો ઝીણો સમારી લેજો, કેમ કે આપણે એને ગોળનો પાયો નથી લેવાના, આપણે ડાયરેક્ટ આમનામાં જ ઉમેરી દેવાના છે. તો એની કણી આવશે એટલે ખાસ એને સમારી લેવો. અને જો સમારાતો ન હોય તો તમે એને ખમણી પણ શકો છો, તો એને ખમણી લેવાનો અને પછી હળવા હાથે એક વખત મિક્સ કરી દેવાનું બધી વસ્તુને. હવે આપણે આમાં ઘી ઉમેરવાનું છે. તો ઘી અહીંયા તમે 200થી 250 ગ્રામ જેટલું ઘી લઈ શકો છો. તમને જેટલું ભાવે એટલું તમે લઈ શકો છો. મેં અત્યારે 225 ગ્રામ જેટલું ઘી લીધું છે. અહીંયા મેં ઘરે બનાવેલું જ ઘી લીધું છે. તમારે ઘરે કઈ રીતે ઘી બનાવવું એની રેસીપી જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું આપી દઈશ, ત્યાંથી તમે એને જોઈ શકો છો. હવે આપણે આને ગરમ કરવાનું છે. તો આને આપણે એકદમ ધીમા ગેસે ગરમ કરી લેવાનું છે. અહીંયા આપણે વધારે પડતું એકદમ વઘાર કરીએ એટલું ગરમ નથી કરવાનું. બસ ઘી ગરમ થઈ જાય, ઓગળી જાય અને એમાંથી થોડી કાચી એની ટેસ્ટ વયો જાય ને, બસ એટલું જ આપણે એને ગરમ કરવાનો છે. તો આ ગરમ થઈને તૈયાર થઈ ગયું છે. તો ગેસ બંધ કરી દઈએ અને એને લઈ લઈએ અને એને આપણે જે મિશ્રણ બનાવ્યું એમાં ઉમેરી દેવાનું. અહીંયા જો તમે આ પહેલી વખત બનાવતા હોય ને તમને એનું ઘીનું માપનું ખબર ન પડતી હોય ને, તો પછી તમારે છે ને થોડું થોડું ઘી ગરમ કરતું જવાનું અને મિક્સ કરતું જવાનું. પહેલાં આવી રીતે ચમચાથી મિક્સ કરી લેજો, કેમ કે હળવું નવસેકું ગરમ હશે ઘી. પછી આપણે એને બધું જ ઉમેરી દેવાનું છે, કેમ કે હું દર વખતે આ રીતે જ બનાવું છું તો આટલું ઘી ઇનફ થઈ રહેશે, એટલે મેં અત્યારે બધું જ ઉમેરી દીધું છે. પણ જો તમે પહેલી વખત બનાવતા હોય કે તમને આઈડિયો ના આવતો હોય કે તમે કઈ રીતે બનાવો, તો પહેલાં આવી રીતે થોડું થોડું ઘી ઉમેરતું જવાનું, એને મિક્સ કરતું જવાનું અને પછી એને હાથેથી મિક્સ કરશો. જ્યાં સુધી તમે હાથેથી એને મિક્સ નહીં કરો ત્યાં સુધી તમને એને ખ્યાલ નહીં આવે કે કેટલા ઘીની અંદર જરૂર પડશે. તો આવી રીતે હાથેથી જ એને મસળતા મસળતા મિક્સ કરતું જવાનું. હું સાથે બધું જ ટોપરું ઉમેરી દઉં છું.
આપણે અહીંયા જો તમારે લાડવા બનાવવા હોય ને તો આવી રીતે દબાવી દબાવીને લાડવા વાળી જોજો. જો લાડવો વળે તો તમારે અહીંયા ઘી ઉમેરવાની જરૂર નથી. આવી રીતે દબાવી દબાવીને લાડવા વાળતા જજો. જો તમે 200 ગ્રામ જેટલું ઘી વાપર્યું હશે ને તો લાડવામાં પરફેક્ટ થઈ રહેશે. પણ જો તમે થોડુંક વધારે ઘી નાખ્યું હશે ને તો આવી રીતે લાડવા વાળશો ને તે નીચે નીકળી જશે. એટલે ખાસ જો તમારે લાડવા જ વાળવા હોય ને તો પછી ઘી 200 ગ્રામ જેટલું જ ઉમેરજો. અને જો આ રીતે ના કરવું હોય તો એક આવી રીતે ડબ્બો લઈ લેવાનો, સ્ટીલનો ડબ્બો કે પછી કોઈ પણ કાચનો વાપરવું તો કાચનો, અને એમાં athelo gunder જે આપણે બનાવીને રાખ્યું આ મિશ્રણ તે લઈ લેવાનું અને એને આવી રીતે દબાવી દેવાનું. આવી રીતે દબાવી દેશો ને એટલે એ સરસ જામી જશે ને એટલે એકદમ સરસ મિક્સ થઈ જશે. હું આવી રીતે દર વર્ષે આવી રીતે દબાવીને જ બનાવું છું, એટલે હું આવી રીતે ડબ્બામાં જ બનાવું છું. અને બીજે દિવસે તમે જોઈ શકો છો સરસ મજાનું જામીને તૈયાર થઈ ગયું છે અને ખાવામાં ખૂબ જ મજા આવશે. આ ખૂબ જ ટેસ્ટી બનશે. તમે એને કમરના દુખાવામાં કે આફ્ટર પ્રેગ્નન્સીમાં ગમે ત્યારે પણ ખાઓ, એને તમારે હંમેશા નૈણા કોઠે જ ખાવાનું. તમને જરૂરિયાત હોય એ પ્રમાણે તમારે ખાવાનું. 1 ચમચી કે 2 ચમચી તમને જેટલું ભાવે એટલું તમે ખાઈ શકો, પણ એને સવારમાં કોઈ પણ વસ્તુ ખાધા પહેલાં જ તમારે એને ખાવાનું હોય છે, તો એ તમને 100% ગણ કરે છે. અને તમારે ખાસ 1 મહિનો એને સતત ખાવાનું હોય છે. અહીંયા તમે એકલું ઘી, ગોળ અને ગુંદર લેશો ને તો પણ ચાલશે, બીજી વસ્તુ નહીં નાખો તો પણ ચાલશે. એટલે તમને જે રીતે ભાવે એટલું તમે આમાં ચેન્જીસ કરી શકો છો. તો આ રીતે ચોક્કસથી athelo gunder ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે રેસિપી કેવી લાગી. રેસિપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર જરૂરથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. સાથે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો જરૂરથી કરી દેજો. તો તમે એન્જોય કરો athelo gunder. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. Bye bye, thank you, જય શ્રી કૃષ્ણ.